હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે દિવાળી છે, તો બધાને હેપી દિવાળી. અને આજે નાસ્તો બનાવવાનો અમારે બાકી છે, એટલે નાસ્તો બનાવવાનો છે. રાતે ચોપડા પૂજન નહીં કરવાનું છે, તો હું બધું બતાવીશ તમને. તો મેં અને મમ્મીએ બંને થઈને રંગોળી બનાવી છે. કેવી બની છે જરા કોમેન્ટ કરજો ને. મમ્મીએ મેંદાની ફરસી પૂરી બધી વણી નાખી છે. મને ગોળણા કરવા આપી દીધા. બેઠા બેઠા કરવાના છે, મારે બીજું કાંઈ કામ નથી કરવાના છે. ચેવડો બની ગયો છે, ફરસી પૂરી બે બનાવેલી છે અલગ અલગ. પછી ફાફડા બની ગયા છે, શક્કરપારા થઈ ગયા છે, મસાલા પૂરી થઈ ગઈ, હજી ચોળાફળી તળવાની છે, મઠિયાઈ તળવાના છે ને હજી ઘણો બધો નાસ્તો બહારથી લાવવાનો બાકી છે અમારે. બહારથી જે કાંઈ નાસ્તો લાવવાનો તો એ મમ્મી ને પપ્પાની જઈને લઈ આવે. એમાં કેસર કાજુ કતરી લાવ્યા છે, મગજની લાડુડી લાવ્યા છે, કેમ કે મને બહુ ભાવે છે એટલે આ સ્પેશિયલ મારા માટે જ લાવ્યા છે. અને ઘૂઘરા લાવ્યા છે. આટલી વસ્તુ મમ્મીની જઈને લઈ આવ્યા છે. તો કાલ માટે શિવમની સોડાની લઈ આવ્યા છે અને સાથે સાથે મેં આ મંગાવ્યું હતું, ચીઝ લીન્સ કરીને કંઈક છે, મને નામ નથી આવડતું પણ મને ભાવે છે એટલા માટે મંગાવ્યું હતું. એ લેતા આવ્યા છે. કાલ મહેમાન આવે એટલે સોડાની દઈ દઈશું, નાસ્તો આપી દઈશું. અમારા ઘરે ચોપડા પૂજન કરે ત્યાં કળશ સ્થાપન નહીં પણ અમે કરીએ છીએ. કળશની અંદર સોપારી, રૂપિયો, અબીલ ગુલાલ, કંકુ નહીં ચડાવીએ છીએ અને સાથે એની ઉપર શ્રીફળ મૂકવાનું હોય એટલે મૂકીએ. અને 5 પાન મૂકે તો એમ કહેવાય કળશ પૂરો થયો આપણો. એટલા માટે કાવ્ય 5 પાન મૂકતો હતો એની ઉપર. અને સાથે સાથે પછી એણે છે ને 5 પાન મુકાઈ ગયા છે એનાથી, એટલે 5 ચાંદલા કર્યા. એને ચાંદલા કરતાં નહોતું ફાવતું એટલા માટે એણે હાથ ઉપર રાખીને પછી ચાંદલા કર્યા. પછી એણે શ્રીફળ પકડીને ચાંદલા નહીં કર્યા, ચોખાની ચડાવ્યા અને સાથે સાથે અબીલ ગુલાલ કંકુ નહીં ચડાવ્યું અને પછી એના ઉપર પુષ્પ ચડાવ્યું હતું. પછી અમે ચોપડા પૂજન કાવ્ય કરતો હતો, એમાં બધા એમ કે માતાજીનું નામ લખવાનું, એ લખી નાગરેલું પાન મૂકીને સોપારી મૂકીને પછી અમે આરતી કરી હતી. આરતી થઈ ગઈ એટલે પછી અમે આટલા ફટાકડા લાવ્યા છે, હજી આનાથી ડબલ ફટાકડા અંદર પડ્યા, તો હજી એમ કે છે હજી ફટાકડા લેવા જવા છે.
ફટાકડા ફૂટી જાય પછી છેલ્લે બધું આ કામ સાફ સફાઈ કરી હળગવાનું. કોણ કોણ છે જે અમારે જેમ ફટાકડા ફોડીને પછી બહાર નાસ્તો કરવા આવવું પડે? અમે રાતે નાસ્તો કરવા ગયા ને તો ભાવનગરમાં એટલું મસ્ત ડેકોરેશન કરેલું છે ને બધે. હાલો બધા સેન્ડવિચ ખાવા. દિવાળી ફટાકડા તો પડી ગયા છે, હવે નાસ્તો કરવા તો બધા સેન્ડવિચ ખાવા આવ્યા છે. બધા બહાર ખાય છે, મને ગાડીમાં અંબાવી ગયા છે શિવમની બધા. અમે પછી પાછા આવતા હતા ને ત્યાં જેલ સર્કલ ને બધી જગ્યાએ એટલું મસ્ત ડેકોરેશન, ભાવનગરમાં રોશની એટલી મસ્ત કરેલી છે ને બધી.